હેલો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને સાંજનું જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. અને સાંજના જમવામાં છે ને આજે ખાલી વઘારેલા ભાત છે. અને અમારે આ વરણી છે ને, વરણીના માસ્યભાઈ આવ્યા છે આજે. એટલે વરણી એમ કહેતો હતો કે એને હાટું કેમ સારું ન બનાવ્યું? એટલે મેં કીધું સારું કેમ ન બનાવવાનું, સારું જ કહેવાય ને. આ વઘારેલા ભાત બનાવ્યા એ સારું ન કહેવાય? હે વરણી, સારું કહેવાય ને?
સારું કહેવાય.
કાલે બનાવશું.
તો તું એમ કહેતો તો સારું કેમ ન બનાવ્યા? તો આ મસ્ત મજાનું વઘારેલા ભાત કેવા પીળા છે બનાવ્યા છે, જો.
એવું નતું.
જો મસ્ત મજાના પીળા ભાત બનાવ્યા છે. અને આખી ડીશ મારા માટે નથી, પણ અમારે આ ત્રણ જણા છે, એક જ ડીશમાં અમે હપીને ત્રણેય જણા ખાવી છીએ. અને આ બે માસ્યભાઈ છે અને એ બે વસાડે જો આ એક ડીશ આપી છે.
હાલે.
અને આ ભાઈને તારે ભાઈ વેકેશન પડી ગયું?
કાલે બનાવવાનું કેમ છે?
કેટલા દીનું? એને 5 દિવસનું વેકેશન છે ને પછી પરીક્ષા શરૂ થશે.
એક્ઝામ પતી ગઈ?
તો એક્ઝામ પૂરી થઈ ગઈ અને પછી શું આવશે?
પછી જવાનું, પછી પાછું મહિનાનું પડશે.
પાછી જવાનું ને પાછું એને મહિના દિવસનું વેકેશન આવશે. એટલે 5 દિવસનું વેકેશન છે ને, એટલે એના માસ્યભાઈ હારે એ રમવા આવ્યો છે, એટલે કે મારા ઘરે. અને આ એનો માસ્યભાઈ આ બે છે, એ બેને હારે એ રોકાવા આવ્યો છે. 5 દિવસનું વેકેશન છે એટલે.
કાલે
અને પછી પાછું એને જવાનું છે ને.
આવે છે ને?
શું બનાવવાનું છે એના માટે?
પાણીપુરી કાલે બનાવવાનું.
અરે એના માસ્યભાઈ કાલે આવ્યા છે ને, એટલે એના માટે કાલે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે આ વર્ણીભાઈએ. વર્ણીભાઈ ત્યાં રાખ્યો છે? હે, ત્યાં કન્ફર્મ કરેલું છે? જો આ વર્ણી એમ કહે છે કે વર્ણી એમ કહે છે કે મેં રાખ્યો છે, એ મારા માસીભાઈ આવ્યા છે એટલે 5 પાણીપુરી બનાવવાની છે કાલે.
આજે 7:30 આવ્યો છીએ.
કાલે આજે 7:30? 7:30.
આવ્યો ગ્રંથ લઈને.
અચ્છા, 7:30 અમારે આ ગ્રંથભાઈ એને લેવા ગયા હતા, એટલે એ ભાઈ 7:30 આવ્યા છે. એટલે આ બે ભાઈ જો એક જ ડીશમાં માસીભાઈ બે જમે છે.
પ્રેમ વધારે છે.
એટલે વધારે પડતો પ્રેમ છે બેને. એટલે અમારા વરણી છે ને એના માટે કાલનો પ્રોગ્રામ કે સારું બનાવવાનું છે, એટલે કે પાણીપુરી અને આ જીયાનને વધારે ભાવે છે, એટલે કે એના માટે સ્પેશિયલ પાણીપુરી જ બનાવજો. એટલે આજે શું છે કે મોડું થઈ ગયું ને, એટલે ખાલી આ વઘારેલા ભાત આજ ખવડાવી દેવાના છે માસીભાઈને.
ખવડાવી દેવાની.
એટલે એટલે મતલબમાં બની ગયા છે એટલે ખવડાવવાના છે એને.
અમે થોડાક નાના છોકરાને ખવડાવી.
હા, એમ ખવડાવવાના, એટલે આમ બની ગયા એટલે ખવડાવી લેવાના છે આમ આજનો દિવસ. એટલે કાલે મસ્ત સારો પ્રોગ્રામ કરવાનો છે એના માટે, એમ ને?
કાલે બનાવવાનું, હા.
કાલે આ વર્ણીએ કીધું છે કે મારા માસીભાઈને પાણીપુરી ભાવે છે, એટલે એના મમ્મીને કહી દીધું, એટલે કાલે એના માટે સ્પેશિયલ પાણીપુરી બનશે. અને બધી વસ્તુ છે ને લેવા જવામાં મારા ગ્રંથભાઈ છે.
ના ના,
બધું લે, પૂરીને એવું લેવા તારે જ જવું જોઈએ, કેમ કે આ તને ખાલી કહી દેશે કે ભાઈ તું આ લઈ આય, આ લઈ આય, એટલે જવાનું તો છે ને તારે જ છે.
હા હો.
હા, એટલે અડધું કામ તો તારી ઉપર જ આવશે, એટલું યાદ રાખજે.
એટલું તો કરવું જ પડે ને, એમાં હું કેમ મમ્મીની હેલ્પ કરાવવી પડે.
હા, એ તો એ તો અત્યારથી થોડુંક શીખવાડવું પડે, કેમ કે હવેના બાળકોને બધાને છે ને બહાર વિદેશ જવાનો મોહ વધારે છે, એટલે અત્યારથી બધું શીખવું પડે.
શીખવાડવું.
કે અમારે હમણાં થોડાક દી પહેલાં ગ્રંથે છે ને રોટલી અને રોટલીનો પહેલાં તો લોટ બાંધ્યો અને એની રોટલી પણ એ બનાવતો હતો, પણ મસ્ત મજાની ગોળ થઈ હતી. એટલે આગળના સ્ટેપમાં આપણે જોઈશું એક દિવસ કે એ મસ્ત મજાની રોટલી બનાવે છે ને, એ વિડીયો પણ આપણે બનાવવાનો છે એના માટે.
ડન.
ડન ને?
ડન.
હા, તો એ ડન કહી દીધું છે. એટલે શું છે કે અત્યારના હવેના યુવાન છે ને બધા છોકરા ભણે છે ને, એ બધાને અત્યારે બહાર જવાનો વધારે મોહ છે.
શીખવું જ પડે ને કેમ ગ્રંથ?
એટલે અત્યારથી શું છે કે બધું શીખવાડવું પડે અને એટલે આમાં ગ્રંથ પણ અત્યારે પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે એણે બધી.
ખાલી બહુ.
એટલે રસોઈ બનાવતા શીખતો જાય છે આગળ આગળ. પહેલાં તો એણે રોટલીથી ચાલુ કર્યું છે અને આગળ જતાં શાક ને
ના, પેલા ચાથી, હા, ચાથી શરૂ ચા તો આવડે જ છે.
ચા. હા, ચા તો એને આવડી જ ગયો છે. તો કોઈ મારે માટે પણ હું મારે રવિવારે રજા હોય ને એટલે સ્પેશિયલ મારા માટે ચા જ બનાવે છે.
ભાખરી બનાવે છે.
અને હું એને જ કહું છું, ભાઈ આજે ગ્રંથ 4 વાગી ગયા ચાલ, એટલે ગ્રંથ સમજી જાય 4 વાગી ગયા એમ કહું ને ખાલી કે આ ચા બનાવવાની જ હોય.
ચા બનાવવાની.
પણ હવે એ રોટલીનો કાર્યક્રમ પણ એને ચાલુ કરી દીધો છે.
એટલે મમ્મીને રોટલી નહીં બનાવવાની.
હે?
એટલે મમ્મી રોટલી નહીં બનાવે, મમ્મી બેસે ને ઓર્ડર રાખશે કે આ રોટલી બનાવી ગ્રંથ, ભાખરી બનાવી ગ્રંથ.
હા હા, વરણીનું જો કેવું કેવું છે આમ જો મસ્ત મજાનું કહે છે. મમ્મીને કે આરામ મળી જાય, ગ્રંથભાઈ કે રસોઈ બનાવતા શીખી જાય ને એટલે મમ્મીને બેહવાનું ખાલી ઓર્ડર કરવાનો અને ગ્રંથભાઈ ખાલી બનાવ્યા કરશે એમ શીખવાડી દે, એટલે આ ગ્રંથને અમારે ચાલુ થઈ જાય.
ઉપાધિ નહીં કા અમારે.
અને જો આ મસ્ત મજાના પીળા મસ્ત ભાત બનાવી નાખ્યા છે વઘારેલા. તો મિત્રો, તમારે જમવાનું બાકી હોય તો તમે પણ જમી લેજો અને મારે પણ જમવાનું છે. હું જે છે ને ગૌશાળા સેવામાં હતો, ત્યાંથી અત્યારે અહીંયા પહોંચ્યો છું અને હવે થોડુંક જમી લઉં. તો આવજો,
લાવો આપી દો, લાવો આપી દો પાણી.
બાય.
ના ના.